ડભોઈ શહેર ગ્રામ્ય વિભાગીય કચેરી એમજીવીસીએલ ખાતે લાઇન મેન ડેની ઉજવણી મહાનુભવોની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી આજરોજ ડભોઈ શહેર ગ્રામ્ય એમજીવીસીએલ કચેરી ખાતે લાઇન મેન ડે બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ અને ભાજપ પ્રદેશ સમિતિના સભ્ય શશિકાંતભાઈ પટેલ તથા વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ વગેરે હાજર રહ્યા હતા જેઓએ દીપ પ્રગટાવી પ્રસંગને અનુરૂપ શબ્દોથી સુશોભિત કરેલ અને શહેર ગ્રામ્યના તમામ સ્ટાફની કામગીરીની શબ્દોથી તેમજ કર્મચારીઓની પ્રસન્ન કામગીરી કરવા બદલ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આજના પ્રસંગે મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કાર્યપાલક ઈજનેર આરપી ઝવેરી નાયબ કાર્યપાલક ઇજનેર વનરાજસિંહ સોલંકી પરાગભાઈ પટેલ રાફેલિયાભાઈ તમામ લાઇનમેન સ્ટાફમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને તેઓ તમામે શૂન્ય અકસ્માતના શપથ લીધા હતા મહિલા કર્મચારીઓ દ્વારા તમામ લાઇન સ્ટાફને તિલક કરી બહુમાન કરે આ કાર્યક્રમના સફળ આયોજન બદલ નાયબ ઇજનેર દ્વારા તમામનો આભાર માન્યો હતો ફઝલ રઝાક ખત્રી ગુજરાત ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી ડબોય જી મેરા માજે સાનો કો આજે 4 માર્ચના રોજ લાઇન મેડ ની ઉજવણી થઈ રહી છે તેમાં વીજ કંપનીના લાઇન સ્ટાફ ભાઈઓ જે પ્રશંસ પ્રશંસનીય કામગીરી કરી રહ્યા છે તેઓને બિરદાવવા માટે ખાસ પ્રોત્સાહન આપવા માટે આજે આ દિવસની અમે ઉજવણી કરી રહ્યા છે આજ રોજ આ ઉજવણી માટે અમારી સાથે મહાનુભાવોમાં શ્રી અશ્વિનભાઈ તેમજ શશિકાંતભાઈ સહભાગી થયા છે અને અમે આની સાથે સાથે મેડિકલ ચેકઅપ કેમ્પ હેલ્થ ચેકઅપ કેમ્પ અને બેંકિંગ સેવા પણ એનો પણ કેમ્પ અમે રાખવામાં આવેલ છે

છેલ્લા ચાર વર્ષથી સીએ દ્વારા તો આ ઉજવણી થઈ જ રહી છે ચાર માર્ચના રોજ આજે જે ઉત્સવ એ લોકોને પીઠ બળ મળી રહે એના માટે ઉજવણી કરી રહ્યા છે આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઈક કરો શેર કરો ચેનલને સબસ્ક્રાઈબ કરો